સુદામા નિર્ધન નથી ધનવાન છે ભગવાનના ના નામ નાણું બહુ છે એની પાસે સુશીલા પત્ની છે બાળકો છે એમાં બાળકો એક વખત ના સમય ભૂખ્યા હતા માં પાસે જઈને કહ્યું માં મને ભૂખ લાગે છે જમવા આપો ને માનું હૈયું પડ્યું છે ભગવાનને પ્રાર્થના કરીને એટલે કીધું કે એ ઠાકોરજી જો માં બનાવી હતી

પતનીને કહ્યું સાંભળુ તમને યાદ છે તમે કહેતા હતા કે તમારો કોઈ મિત્ર છે અરે હા સુશીલા દ્વારકાવાળા કૃષ્ણ મારા મિત્ર છે અમે દેવ સાથે ભણતા હતા તો ને તમારા મિત્રને મળી આવો ને તમે સુશીલા તમને તો ખબર છે કે હું અયાચક વ્રત લઈને બેઠો છું મારું ક્યારેય કોઈ પાસે માગું નહીં સુશલા કહે છે મે માગવા ક્યાં કહ્યું છે મે તમારા મિત્રને મળવા જવા કહ્યું છે ખાલી તમારા મિત્રને મળવા જાવ દ્વારકાવાળાના દર્શન થાશે કારણ કે સુશલા નારીને ખબર હતી કે મારા પતિ દ્વારકાવાળા પાસે જશે એટલે આના આ ઢંગ ઉપરથી એ ઓળખી જશે અને પછી એ દ્વારકાવાળો આપ્યા વગર નહીં રહી શકે

કોઈના ઘરે જઈએ તો ખાલી હાથે ન જવાય આપણે કશું લઈને જવું જોઈએ ત્યારે સુશીલા પડોશ માંથી ચાર મુઠ્ઠી પવા માંગી લાવ્યા પોટલી બનાવીને સુદામને આપીને કહ્યું કે આ આ લેતા થયું કે તો છે લઈને પાસે સુશીલાજી સમજી ગયા કે મારા પતિને જરા સંકોચ થાય છે એટલે એણે સામેથી કીધું સાંભળ્યું તમને એમ લાગતું હોય કે આ પવા દેવામાં શરમ આવે છે તો એક કામ કરો કૃષ્ણને આપીને તમે કહેજો કે તારા ભાભી એ તારા માટે કંઈક મોકલાયું છે સુદામા આવે છે આપણે બધા જ કથાથી વાકેફ છીએ કે સુદામા ઘરેથી નીકળ્યા પગમાં એને પગરખા નહોતા પહેરવા માટે એક નાની એવી પોતડી હતી બીજું કઈ હતું નહીં દાબા ખંભે જનોય છે હાથમાં લાકડી છે રસપ્રદ બને એના માટે દ્વારપાળ રોયકાની વાત આવે છે બાકી કૃષ્ણના દરબારમાં જવા માટે ભગવાનને મળવા માટે સ્ત્રીઓને અને બ્રાહ્મણોને ક્યારેય કોઈના બંધન હતા જ નહીં ગમે ત્યારે જઈ શકે દ્વારપાળ ને રોકે છે અને પછી એક દ્વારપાળ ભગવાનને સમાચાર દેવા જાય અને પરમાત્મા સુદામા આવ્યા છે શબ્દ સાંભળી અને ભગવાન દોડતા આવે દરવાજા ઉપર સુદામાને પોતાના બાથમાં વીણી છાતી લગાડીને ગોળ ગોળ ગુમાવે બંનેની આંખોમાં આંસુ આવી જાય આ બધું તો છે જ

કૃષ્ણ એટલે ઐશ્વર્ય છે અને સુદામા એટલે જ્ઞાન છે ભગવાને સંદેશ આપ્યો છે કે તમારી પાસે સંપત્તિ ગમે ગમે તેટલી થઈ જાય તમારું તેટલું મોટું થઈ જાય પણ ઐશ્વર્યવાળા લોકોએ પણ જ્ઞાનીના પગ પૂજવા પડશે એના વગર તમારો ઉદ્ધાર નહીં થાય કોઈ દિવસ ભગવાન જેવું ભગવાનનું અસ્તિત્વ ભગવાન જેવું વ્યક્તિત્વ પરમાત્મા જેવું તત્વ

પોતે જમતા તા સુદામાં છતાં એના ચહેરા ઉપર દુઃખ ન થયું મારા દીકરાઓ ભૂખ્યા છે કેમ આ સંસારમાં કોઈ દિવસ કોઈ પાસે જઈને દુઃખ ને ગાવું નહીં ઘણા લોકો તો પોતાનું દુઃખ બતાવવા હાટું કેટ કેટલું કરે ક્યારે દુઃખ બતાવશો નહીં વાલા ભક્તજન કારણ કે આ સંસાર તમારું દુઃખ જોઈને તો મજા કરે છે જેમ તમે વધારે દુખી એમ દુનિયા રાજી દુઃખ વેચી નાખો તો ઓછું ન થતું એમાંથી વધુ ઊભું થઈને આવે છે સુદામાના ચહેરા પર દેખાયું નહીં મારા દીકરા છે પછી બંને જણા ઝુલા પર બેઠા છે હિચકે છે ત્યારે સુદામાએ પેલી પૌવાની પોતલી છુપાવી ભગવાન જોઈ ગયા અને પરમાત્મા જ્યારે જોઈ જાય છે ત્યારે પરમાત્માએ હામે ચાલી કીધું કે આ પોતલીમાં શું લેવો સુદામા સુદામાએ કીધું એ કાંઈ એમાં કાંઈ છે નહીં તમારું એમાં કઈ નથી છતાં ભગવાનને તો ખબર હતી તમે બધા લોકો થી તમારી વાતને છુપાવી શકો પરમાત્મા થી કઈ નહીં છુપાવી શકો તમે કોઈ દિવસ મન વાતોને જાણે છે એનાથી તમે શું છુપાવી શકો ભગવાને પૂછી લીધું સામે ચાલી મારા ભાભીએ કઈક મોકલાવ્યું પણ તું દેતો નથી મને

પ્રભુએ આપેલી સંપત્તિ પ્રભુના કાર્યમાં વપરાય એ બહુ જ આવશ્યક છે વાલા ભક્તજનો પરમાત્માના કાર્યમાં સંપત્તિ વપરાવી જોઈએ ભગવાને પૌવાની પોટલી ઝૂટવીને પછી પોટલી ખોલી એમાંથી પૌવા નીકળ્યા પરમાત્મા એ સુદામાના કપાળમાં તો વાંચ્યું શ્રી ક્ષય છે પણ એના પેલા સુદામાને કીધું કે હે સુદામા એલા તને હજી આ ટેવ નથી ગઈ એકલા એકલા ખાઈ લેવાની તને યાદ છે આપણે બે ભણતા હતા જયારે આશ્રમમાં ત્યારે મારા ભાગના દાળિયા તું ખાઈ ગયો તો હા કૃષ્ણ મને યાદ છે પણ વાલા સ્વજનો મારે તમને એ કહેવું છે કે સુદામાને ભૂખ નહોતી લાગી કે એ કૃષ્ણના દાળિયા ખાઈ જાય પણ સુદામાને ખબર પડી ગઈ હતી કે આ દાળિયા જે માણસ ખાય એ ગરીબ બનશે એટલે એણે નક્કી કર્યું કે આ દાળિયા જો કૃષ્ણ ખાશે તો એ ગરીબ બનશે ના મારો મિત્ર ગરીબ ન થાય એટલા માટે કૃષ્ણના ભાગના દાળિયા સુદામા ખાઈ ગયા મિત્ર એસા કે જીએ જો ઢાલ સરીખા હોય દુઃખ આગે સુખમે પીછે હોય એવો મિત્ર કરવો જોઈએ ભગવાને આ વાત કર્યા પછી કપાળમાં જે શ્રી ક્ષય લેખી નાખ્યું એકવા ભગવાને ખાધા દ્વારિકામાં જેવી સંપત્તિ હતી એવી સંપત્તિ ભગવાને પોરબંદરમાં આપી છે અનેક સંપત્તિ ભગવાને આપી પણ બીજી મુઠ્ઠી પવા ખાવા ગયા તો રૂકમિણીજી એ પવા ન ખાવા દીધા કેમ પ્રભુ તમારું સામર્થ્ય એટલું છે કે તમારે કોઈને ઐશ્વર્ય આપવું હોય સંપત્તિ આપવી હોય તો તમારે બીજી મુવા ખાવાની જરૂર નથી તમારી તમારી શક્તિ છે માટે આ પવા ન ખાવ અને બીજો ભાવ એવો હતો કે બ્રાહ્મણના ઘરનો પ્રસાદ છે અને આ પવિત્ર બ્રાહ્મણનો પ્રસાદ જો અમારા પેટમાં જશે ને તો અમારા કેટલાય ભાવના પાપ બળીને ભસ્મ થઈ જશે માટે ખાવા દો તમને બધાને પણ કહું છું વાલા ઘરનો પ્રસાદ ખાવાથી તમારા પાપ ધોવાતા હોય તો પેલી માર્ચે તથા આવીને આ બ્રાહ્મણના ઘરનો પ્રસાદ જમી જાજો તમે બધા આવશો ને પેલી માર્ચે કોણ આવવાના છો સ્વયંસેવકો બધાય પોથી બ્રાહ્મણો બધા આવજો ભેગા મળીને વડોદરાનું કર્મકાંડી બ્રાહ્મણ બધા સમાજો જેટલા લોકો પોથી પધરાવી છે પોથી યજમાનો આવજો હા ગમતે બધા આવજો ને હવ ના ખર્ચે આવજો ને આવવા જવાની વ્યવસ્થા તમારે કરવાની છે જમવાની બધી વ્યવસ્થામાં કરશું ચિંતા ન કરતા તમને ઠંડુ નહીં ખવડાવીએ ગરમ ગરમ આપીશું પણ તમે આવજો બધા અને માર્ચે આવી જાઓ તો તો અઠ્યાવીસ ફેબ્રુઆરી આવી જાઓ તો તો બહુ હારમ હારું છે એમાં ભગવાન કહીને તમે બધા આવ્યા હોય તો નકરું માણું માણું થઈ જાય કારણ કે હું તો બધી કથામાં બિપિન કુમાર નકરું આમંત્રણ આપ્યા દેવો છું આપ્યા દેવો છું હા હું રોજ એકવાર આ લોકોને પિન મારું આવવાનું છું એટલા માટે કેમ કે હવે ઉત્સવ સુધી ખૂબ શાંતિ છે આ કથા લક્ષમાં પણ લાઈવ જઈ રહી છે જેટલા લોકો લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો એ બધાને પણ કહું છું કે તથાસ્થ વિદ્યાપીઠે પધારજો અને કદાચ અહીંયા આવવાવાળા લોકો જ્યારે અહીંયા બેઠા છોમાંથી કદાચ તથા સ્તુય ન આવી શકો તમારી પ્રાર્થના છે પેલી માર છે તમારા ઘરે એક તોરણ બાંધી અને આંગણામાં એકાદી રંગોળી ફૂડજો તો મારો ઠાકોરજી સ્વીકાર લેશે પણ હું તો આશા રાખું કે તમે સૌથી વધારે અહીંયાથી બધા આવજો એમ બસ બાંધી બાંધીને

તો અહીંયાથી બહુ બધા લોકો ભેગા મળીને બસ બાંધીને વાહન બાંધીને તમે આવી શકો છો જો તમારે એવી વ્યવસ્થા કરવી હોય તો એક નંબર આપવો બોલો આવું છે એવું આખી બસ ના પેસેન્જર થાય તો ત્યાંથી બસ ઉપડે નકર ન પડે પણ બધા આવજો મારી પ્રાર્થના છે તમને સૌને આમંત્રણ છે અતિક આવજો સુદામાને ઐશ્વર્ય આપ્યું સંપત્તિ આપી એક રાત્રે સુદામા રોકાયા બીજા દિવસે જયારે ભગવાનની પાસેથી રજા લઈને જયારે જવા માટે નીકળે છે ત્યારે પરમાત્માએ આપેલું જે પોતાનું પીળું હતું એ પિત ભગવાને કઢવી લીધું છે હવે આપણને એમ થાય કે ભગવાને પિતમ્બર કઢવી લીધું પોરબંદરમાં આટલું બધું આપ્યું પિત્બર શું કામ કઢવતા હશે પણ ભગવાનની વિચારધારા આપણાથી કંઈક અલગ હતી દાવદાદાએ કીધું હોતે કે પ્રભુ શું કરો તમે આ પોરબંદરમાં આટલું બધું આપ્યા પછી અહીંથી તમે પિતાંબર એક પહેરીને જાય તમારું ક્યાં ઓછું થવાનું હતું ભગવાને કીધું પણ નથી પહેરીને જવા દેવું એનું કારણ છે મારા સુદામાને અયાચક વ્રત છે મારો સુદામો પોરબંદરથી પોતડી પહેરીને આવ્યો હતો અને દ્વારકાથી પિત્બર પહેરીને જાય તો પોરબંદરના લોકો એમ કહે આને અયાચક રથ છે એ વાત ખોટી છે આ પિતા હવે કૃષ્ણ સાંભળી ન શકે ક્યારે આ ઐશ્વર્ય છે પછી એક વાત ભગવાન સાથેના સંવાદમાં દાવ દાદાની બહુ સાસ હતી દાવ દાદા એ કહ્યું કે એક કામ કરો ને તમે કહી તો દો કે મેં તને આટલું આપ્યું છે ભગવાને કીધું કે મોટા ભાઈ માંગવા આવનારો માણસ જો મારી પાસે માંગી ન શકે તો હું દેનારો છું કેમ કહી શકું મેં તને આટલું આપ્યું છે અને પછી સુદામાં ચાલીને જતા તા તો દાવતા દાઈ કીધું કાને રથમાં બેસાડીને મૂકી આવીએ ભગવાને ખસી ના પાડતી તરીકે ના કેમ તો કહે છે કે મારો સુદામો ઉઘાડા પગે આ દ્વારકાની ધરતીમાં ચાલશે ને તો મારી દ્વારકાની ધરતી આ પાવન ને પવિત્ર બની જશે અહીંયા આગળ હવે તમે ખાલી વિચારજો કે ભગવાન જેવા ભગવાનનું નગર જ્યાં ભગવાન રહેતા હતા એ નગરને પણ પવિત્ર બનાવવા માટે ભગવાને કીધું કે બ્રાહ્મણ ઉઘાડા પગે ચાલે તો મારી દ્વારિકા પવિત્ર થઈ જાય તો ભગવાનના ધામ કરતા પણ બ્રાહ્મણના પગના તળિયાની રજ વધારે પવિત્ર છે વાલા ભક્તજનો આટલો મહિમા ભગવાને ગાયો છે સુદામા મારા દ્વારિકામાં ચાલશે તો મારી દ્વારિકા પાવન થઈ જશે પવિત્ર થઈ જશે સુદામા પોરબંદરમાં આવે છે આવીને જ્યાં જુએ તો પોતાના મહેલ ની જગ્યાએ ઝૂપડાઓ ઝૂપડાઓ જગ્યાએ મહેલ થઈ ગયા હતા થોડી વાર માટે ગભરાઈ ગયા ક્યાં ગયા છે મારા દીકરાઓ બધાય પણ જ્યાં તો દીકરાઓ એમના રાજાના કુંવર જેવા કપડાં પહેરીને આવ્યા છે હાથ પકડીને લઈ ગયા સુશીલા નારી સોનાની થાળીમાં આરતી ઉતારવા માટે તૈયાર થયા સૌથી પેલા આંખોમાં આંસુ સાથે સુશીલાજી બોલ્યા છે પતિદેવ તમે દ્વારિકા તમારા મિત્ર ને કૃષ્ણને મળવા ગયા હતા હા તમે કૃષ્ણને મળવા ગયા હતા પણ તમારા મિત્ર કૃષ્ણ આવીને આ બધું આપી ગયા છે કૃષ્ણ આવીને આપી ગયા શબ્દો સાંભળ્યા તો સુદા આંખમાંથી આંસુ પડી ગયા અને એટલા શબ્દો બોલ્યા કે એક અને દ્વારકામાં એક પીતાંબર કઢવી લીધું અને પોરબંદરમાં આટલું બધું આવી મને અક્ષય લક્ષ્મી અક્ષય લક્ષ્મી ચિતરાઈ ગઈ દ્વારિકામાં ગયા અને એ દ્વારિકામાં જતાની સાથે જ માં સંપત્તિ આપી સુખદેવજી મહારાજ કહે છે રાજા આ સુદામ ચરિત્ર ની કથા આ સંસારનો કોઈ પણ વ્યક્તિ સાંભળશે તો એના જીવનમાં ક્યારેય ગરીબાઈ નહીં આવે વિચારોનો ગરીબ નહીં થાય વાણીનો ગરીબ નહીં થાય દાનનો ગરીબ નહીં થાય ધનનો ગરીબ નહીં થાય બે અધ્યાયનું સુદામ ચરિત્ર સંપન્ન કર્યું